Hello friends, warm welcome to Rakesh Prajapati kitchen. Friends, આજે હું તમારી સાથે શેર કરવાનો છું અસલ કાઠિયાવાડી સ્વાદ સાથે કાઠિયાવાડી ઢાબા પર મળે તેવા વઘારેલા રોટલાની રેસીપી. તો એકદમ ઢાબા પર મળે તેવો vagharelo rotlo બનાવવા માટે રેસીપીનું કોઈ સ્ટેપ મિસ ન થાય તેના માટે વિડીયોને સ્કીપ કર્યા વગર સુધી અવશ્ય જોજો. રેસીપી સારી લાગે તો અને લાઇક આપી તમારા ફેમિલી ફ્રેન્ડ સાથે ચોક્કસ શેર કરજો. તો ચલો vagharelo rotlo બનાવવાનું શરૂ કરીએ. એકદમ કાઠિયાવાડી ઢાબા પર મળે તેવો vagharelo rotlo બનાવવા માટે સૌથી પહેલાં અમે સવારનો બનાવેલો એક રોટલો લીધો છે, જેને આપણે આ રીતે નાના મોટા ટુકડામાં હાથેથી તોડી લઈશું. તો ફ્રેન્ડ્સ, આ સમયે તમારે સવારનો બનાવેલો અથવા સાંજનો બનાવેલો વાસી રોટલો લેવાનો છે. જો તમે તાજો બનાવેલો રોટલો લેશો તો તમારો રોટલો વઘાર્યા પછી એકદમ લોચા જેવો થશે. તો આ રીતે આપણે નાના મોટા ટુકડામાં રોટલાને તોડી લેવાનો છે. તો હવે તમે જોઈ શકો છો રોટલાને આપણે આ રીતે નાના મોટા ટુકડામાં ભૂક્કો કરી લીધો છે. હવે આ રોટલાને આપણે સાઈડ પર રાખીશું અને આપણે આ રોટલાને વઘારવા માટેની આગળની પ્રોસેસ જોઈશું. તો તેના માટે અત્યારે મેં કાસ્ટ આયરન પેન લીધું છે, એટલે કે લોખંડનું એક પેન લીધું છે. તેમાં આપણે ત્રણથી ચાર ટેબલ સ્પૂન જેટલું તેલ લઈશું. જ્યારે પણ તમે kathiyawadi recipe બનાવો ત્યારે તમારે તેલનું પ્રમાણ આગળ પડતું રાખવાનું. હવે તેલ ગરમ થાય એટલે આપણે તેમાં એક ટીસ્પૂન રાઈ ઉમેરીશું અને રાઈને થોડી ફૂટવા દઈશું. રાઈ આ રીતે ફૂટી જાય ત્યારબાદ આપણે તેમાં એક ટીસ્પૂન જેટલું જીરું ઉમેરીશું અને તેને પણ કકડવા દઈશું. જીરું આ રીતે કકડી જાય ત્યારબાદ તેમાં બે ડાળખી જેટલા મીઠી લીમડીના પાન ઉમેરીશું અને તેને સરખા સાતડી લઈશું. તો આ રીતે પાન સંતળાઈ જાય ત્યારબાદ આપણે તેમાં સમારેલી ડુંગળી ઉમેરવાની છે. તો અત્યારે એક મોટી સાઇઝની ડુંગળી લઈ તેને મેં આ રીતે બારીક ચોપ કરીને લીધી છે, જેને આપણે પેનમાં ઉમેરીશું અને ગેસની મીડિયમ ફ્લેમ પર તેને સાતડી લઈશું. તો અત્યારે આપણે આ ડુંગળીને થોડી ટ્રાન્સપેરન્ટ થાય અને સોફ્ટ થાય ત્યાં સુધી તેને સાતળવાની છે. તો હવે થોડી વાર પછી તમે જોઈ શકો છો આપણી ડુંગળી ટ્રાન્સપેરન્ટ અને સોફ્ટ થઈ ગઈ છે. આગળ આપણે તેમાં ઉમેરીશું એક ટેબલ સ્પૂન જેટલી કાઠિયાવાડી લસણની ચટણી. તો ફ્રેન્ડ્સ, મેં મારી ચેનલ પર ત્રણ અલગ ટાઈપની લસણની ચટણીની રેસીપી પોસ્ટ કરેલી છે. એમાં મેં કાઠિયાવાડી લસણની ચટણીની પણ રેસીપી બતાવેલી છે. જો તમારે એ ત્રણ અલગ પ્રકારની લસણની ચટણીની રેસીપી જોવી હોય તો તેની લિંક તમને વિડીયોના એન્ડ સ્ક્રીન અને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. તો હવે આપણે ગેસની સ્લો ફ્લેમ પર લસણની ચટણી થોડી વાર માટે સાંતળી લઈશું. તો હવે લસણની ચટણી સંતળાઈ ગઈ છે. આગળ આપણે તેમાં ઉમેરીશું એક મોટી સાઇઝનું બારીક સમારેલું ટામેટું અને ગેસની મીડિયમ ફ્લેમ પર ટામેટું થોડું કડક રહે એ રીતે તેને સાંતળી લઈશું. તો આ સમયે આપણે ટામેટાને ઓવરકુક નથી કરવાનું, તે કડક રહે તે રીતે તેને સાંતળવાનું છે. હવે ટામેટું થોડું સંતળાય ત્યારબાદ તેમાં હાફ ટીસ્પૂન હળદર લઈશું અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. આ સમયે મીઠું સાચવીને ઉમેરવું, કારણ કે આપણે જે લસણની ચટણી ઉમેરી છે તેમાં પણ મીઠું છે અને આગળ આપણે જે રોટલો ઉમેરીશું તેમાં પણ મીઠું હોય છે, એટલે મીઠું સ્વાદ પ્રમાણે ઉમેરવું. હવે બધું થોડું સાંતળી લઈશું અને થોડું સંતળી જાય ત્યારબાદ આપણે તેમાં આગળ છાશ ઉમેરીશું. તો અત્યારે મેં પાંચસો એમએલ જેટલી છાશ લીધી છે અને આ ઘરની બનાવેલી છાશ છે ને મીડિયમ ખાટી છાશ છે. તો vagharelo rotlo બનાવતી વખતે આ રીતે મીડિયમ ખાટી છાશ ઉમેરવાથી રોટલાનો સ્વાદ એકદમ અસલ કાઠિયાવાડી ઢાબા પર મળે તેવો જ આવે છે. આ સમયે વધુ પડતી ખાટી છાશ ન લેતા, નહીં તો તમારો રોટલો વધારે પડતો ખાટો થઈ જશે. હવે આપણે ગેસની મીડિયમ ફ્લેમ પર આમાં એક ઉકળો આવે ત્યાં સુધી તેને કૂક કરવાનું છે. તો હવે થોડી વાર પછી તમે જોઈ શકો છો છાશ ઉકળવા લાગી છે. તો આગળ આપણે તેમાં ઉમેરીશું અગાઉથી ક્રમ્બલ કરેલો રોટલો અને ગેસની મીડિયમ ફ્લેમ પર આપણે આ રોટલાને છાશના મિશ્રણ સાથે સરખો મિક્સ કરવાનો છે. તો આ સમયે આપણે આ પેનને ઢાંકવાનું નથી, પેનને ખુલ્લું રાખીને બેથી ત્રણ મિનિટ માટે ગેસની મીડિયમ ફ્લેમ પર રોટલાને કૂક થવા દઈએ. બેથી ત્રણ મિનિટ પછી તમે જોઈ શકો છો કે રોટલાએ બધી છાશને એબ્સોર્બ કરી લીધી છે અને આ ટાઈપનું મીડિયમ થીક કન્સિસ્ટન્સીનું મિશ્રણ તૈયાર થયું છે. તો આ સમયે તમારે વધારે પડતું ઓવરકુક નથી કરવાનું. આ રીતની થોડી પતલી કન્સિસ્ટન્સીનો રોટલો હોય ત્યાં સુધી તેને કૂક કરવાનું છે. જો વધારે પડતું તમે થીક કરશો તો ઠંડુ થયા પછી રોટલો વધારે ઘટ થઈ જશે. હવે આપણે તેમાં ઉમેરીશું એક ટીસ્પૂન જેટલો ગરમ મસાલો અને સાથે આપણે ઉમેરીશું એક ટેબલ સ્પૂન જેટલા બારીક સમારેલા લીલા ધાણા. બંને સામગ્રીને આપણે વઘારેલા રોટલા સાથે મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે એકદમ ટેસ્ટી અને ચટાકેદાર એવો vagharelo rotlo તૈયાર થઈ ગયો છે. તો ફ્રેન્ડ્સ, મારી રીત પ્રમાણે તમે આ રોટલો બનાવશો ને તો અસલ કાઠિયાવાડી ઢાબા પર મળે તેવો જ બનશે. તો હવે તમે જોઈ શકો છો રોટલાની સાઈડોમાંથી આ રીતે તેલ છૂટું પડવા લાગ્યું છે. તો આ રીતે તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે રોટલાને કૂક કરવાનો છે. હવે આપણો vagharelo rotlo તૈયાર થઈ ગયો છે અને આપણે એક સર્વિંગ પ્લેટમાં લઈ સર્વ કરીશું. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે અસલ કાઠિયાવાડી સ્વાદ સાથે કાઠિયાવાડી ઢાબા પર મળે તેવો vagharelo rotlo. I hope કે તમને મારી આજની રેસીપી ખૂબ જ પસંદ આવી છે. જો રેસીપી પસંદ આવી તો પ્લીઝ આને એક લાઇક આપજો, સાથે કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરીને જણાવજો કે તમને મારી આજની રેસીપી કેવી લાગી. તો ફ્રેન્ડ્સ, ફરી મળીએ આવી એક નવી ઇન્ટરેસ્ટિંગ રેસીપી સાથે. Thanks for watching this video.